નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદમાં સગીર બાળા પર દુષ્કર્મ, પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપીને ઝડપી લીધો, લોકોએ કર્યા વખાણ. થરાદ પોસ્ટિંગ વિસ્તારમાં બે દિવસ અગાઉ સગીર બાળા સાથે થયેલા દુષ્કર્મની ઘટના સામે આવતા જ સમગ્ર વિસ્તાર હચમચી ગયો હતો. બાળકીના પરિવારજનોએ પોલીસ મથકે અરજી કરતા જ પોલીસ તંત્ર ચેતન થયું. જિલ્લા પોલીસ વડા એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ અને થરાદ પોલીસના ઇન્સ્પેક્ટર તથા સમસ્ત સ્ટાફની દેખરેખમાં તાત્કાલિક ત્રણ અલગ અલગ ટીમોનું ગઠન કરવામાં આવ્યું. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ, ગુપ્તચર માહિતી અને મેદાની તપાસ આધારે વિધર્મી આરોપીની ઓળખ મેળવી ગણતરીના જ કલાકમાં તેને ઝડપી પાડ્યો. પોલીસે આરોપીને પકડી જેલ હવાલે સોંપ્યો છે, ત્યારે તેના સહ આરોપીઓની પણ તપાસ ઝડપભેર ચાલુ છે. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી પોલીસ વિભાગ દ્વારા કાયદેસરની પ્રક્રિયા કડક રીતે હાથ ધરવામાં આવી રહી છે. આ મામલામાં પોલીસની તાત્કાલિક કાર્યવાહી અને દ્રઢ નિષ્ઠા માટે સ્થાનિક નાગરિકો અને સમાજજનોએ ખુલ્લેઆમ પ્રશંસા વ્યક્ત કરી. લોકો કહે છે કે પોલીસ જે રીતે ઝડપી કાર્યવાહી કરી તે કાયદો અને ન્યાય પ્રત્યે તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. થરાદ પોલીસની તત્પરતા અને સંકલ્પ બળના કારણે આજે સમાજમાં વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે. એસપી સાહેબે જણાવ્યું કે બાળાઓ પર થતા અન્યાયને કોઈ પણ રીતે સહન નહીં કરવામાં આવે, ગુનેગારોને ઉદાહરણરૂપ સજા અપાશે. થરાદ પોલીસના અધિકારીઓ અને જવાનોની કામગીરીના પગલે જિલ્લાભરમાં તેમના વખાણની લહેર ચાલી રહી છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
રોલિંગ.
થરાદ પોસ્ટે વિસ્તારમાં બે દિવસ અગાઉ જે સગીર બાળા ઉપર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જે એસપી મહેરબાન એસપી સાહેબની સૂચના અન્વયે ગણતરીના કલાકમાં મુખ્ય આરોપીને પકડી પાડી તથા એના સહ આરોપીની આગળના પુરાવાઓ મેળવી, ગુનાની ગંભીરતા લઈ પુરાવા મેળવી આગળ ગુનાની તપાસ તજવીજમાં હાલ ચાલી રહેલ છે.
સાહેબ, કેટલી ટીમો બનાવી હતી ગુનો?
ટોટલ ત્રણ ટીમો બનાવી હતી.
ઓકે.